વડોદરા રેન્જની મહિલા ખો-ખો ટીમ બની ડીજીપી કપ ચેમ્પિયન. છોટાઉદેપુરની આઠ જાબાજ મહિલા પોલીસ ખેલાડીઓનો વિજયમાં રહ્યો સિંહફાળો. વડોદરા રેન્જની મહિલા ખો-ખો ટીમ બની ડીજીપી કપ ચેમ્પિયન. છોટાઉદેપુરની આઠ જાબાજ મહિલા પોલીસ ખેલાડીઓનો વિજયમાં રહ્યો સિંહફાળો. વડોદરા રેન્જની મહિલા પોલીસ ખો-ખો ટીમે હાલમાં યોજાયેલી રાજ્ય સ્તરીય ડીજીપી કપ સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કરતા ચેમ્પિયનનું ટાઇટલ પોતાના નામ કર્યું છે. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં વડોદરા રેન્જની ટીમે પોતાની શ્રેષ્ઠ રમત અને ટીમ વર્કનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ફાઇનલ મેચમાં તેમણે પ્રતિસ્પર્ધી ટીમને હરાવી વિજય ટ્રોફી પર કબજો જમાવ્યો હતો, જેનાથી સમગ્ર વડોદરા રેન્જ પોલીસ બેડામાં ગૌરવની લાગણી પ્રસરી ગઈ છે. આ વિજેતા ટીમની ખાસ વાત એ રહી કે તેમાં છોટાઉદેપુર જિલ્લાની મહિલા ખેલાડીઓનો દબદબો જોવા મળ્યો હતો. ટીમમાં સમાવિષ્ટ કુલ ખેલાડીઓમાંથી આઠ જેટલી મહિલા ખેલાડીઓ એકલા છોટાઉદેપુર જિલ્લા પોલીસ દળની હતી. આ ખેલાડીઓએ પોતાની શારીરિક ક્ષમતા અને રમત કૌશલ્ય દ્વારા ગુજરાતનું ને ખાસ કરી આદિવાસી વિસ્તારનું નામ રોશન કર્યું છે. પોલીસ વિભાગની ફરજો નિભાવવાની સાથે સાથે રમતગમતમાં પણ આ પ્રકારનું ઉચ્ચ કોટીનું પ્રદર્શન કરવું એ ખરેખર પ્રશંસનીય છે. વડોદરા રેન્જના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ વિજેતા ટીમને અભિનંદન પાઠવ્યા હતા અને ભવિષ્યમાં પણ રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત પોલીસનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ આપી હતી. ડીજીપી કપ જેવી સ્પર્ધાઓ પોલીસ કર્મચારીઓમાં શિસ્ત, ખેલદિલી ને ટીમ સ્પિરિટ જેવી ભાવનાઓને પ્રોત્સાહન આપે છે. આ જીત અન્ય મહિલા પોલીસ કર્મચારી માટે પણ પ્રેરણારૂપ બની રહેશે અને રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે પ્રોત્સાહન પૂરું પાડશે.